આટીમાંથી નીકળી શકે. બાકી કોઈ આજ જાશે ને કોઈ કાલ. આ તો પંખીડાનો મેળો, દેહ કોઈના રહે નહીં, પણ દેહની અંદર જે સત્ય વસ્તુ છુપાણી છે એની મહાપુરુષોએ વાત કરી છે. આ તો પંખીડાનો મેળો છે. કેવો? કાયા પાણીનો પરપોટો છે, ક્યારે ફૂટે એ કહી ન શકાય. ક્યારે ફૂટે આનું આનું કાંઈ નક્કી ખરું? કાંઈ નક્કી નથી. એક શ્વાસ મેં જાતે હે તીન લોક કા મોલ, કહના સો કહ દિયા કબીર, ક્યાં કહું બજા કે ઢોલ. એક શ્વાસની અંદર તીન લોકનું મોલ વયું જાય. તો કબીર સાહેબને ક્યાં આ દુર્ઘટના પ્લેનની ઘટી એમ નહીં. કબીર સાહેબ જ્યારે વાડીએ જતા હતા ને એને એમ થયું કાલ મેળાવડો કરશું ગયા વર્ષે, તા એમ થયું કે ઓલા તેતર હતા ને એને બાજે ફટ કરતું પકડી લીધું. ઓ આમાં કાંઈ ખબર નથી કે ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ માથે જમણા ફરે જેમ તેતર માથે, તેતરને ફટ કરતું પકડી લીધું ને કબીરની અંદરથી સાખી ફૂટી કે તેતરને જેમ બાજે પકડી લીધું એમાં જીવ ઉપર જમતો ફરે જ છે, ક્યારે કોનો દેહ છૂટી જાય નક્કી. આ કાયા પાણીનો પરપોટો ક્યારે ફૂટે તે કહી ન શકાય, કોઈ આજ જાશે ને કોઈ કાલ. આ તો પંખીડાનો પંખીડાનો મેળો છે. સૌ સૌના ઋણાનુબંધે મળ્યા છે. કેવા મળ્યા છે? એમણમ કાંઈ મળ્યા? જેવો જેનો હિસાબ પૂરો થાય એવો હિસાબ પૂરા કરીને વયા જાય. સૌ સૌને ઋણાનુબંધે મળ્યા, આવે પ્રભુ ભજનમાં મળ્યા, જેવા વાદળિયા વિખરાય. આ તો પંખીડાનો મેળો. પંખીડાનો મેળો ભવે ભવ નો થાય, ભવે ભવ પાછો ભેળો ન થાય. આ પંખીડાનો મેળો છે. સૌ સૌના ઋણાનુબંધે મળ્યા છે, એ ઋણાનુબંધ મળ્યા છે. પણ જો આને ખ્યાલ પડી જાય કે આ રહસ્ય હું છુપાણું, કોઈના આપણે દીકરા તરીકે આવ્યા છે, કોઈના ભાઈ તરીકે આવ્યા છે, કોઈના બાપા તરીકે આવ્યા છે, પહોહનું ઋણાનુબંધ છે. પછી ઉપર ઉપરનું સંતોએ જોયું, ભીતર હું સત્ય છુપાયેલું છે એના સંતોએ દર્શન કર્યા. આ એકવાર દ્રષ્ટિ મળી જાય તો આને જ્યાં બેઠા ત્યાં મોક્ષ થશે. શું છે? અંદર આનંદ પડેલો છે. કેવો છે? આપણે બહાર ગોતીએ છીએ, કોઈ પદાર્થની અંદર ગોતીએ, કોઈ વસ્તુની અંદર ગોતીએ, તો ભીતર શું રહસ્ય છુપાણું ખબર. મીરાબાઈના જીવનની અંદર નાનપણથી જ મીરા પ્રભુના રંગે રંગાયેલા હતા. મીરાબાઈને ક્યારે એવું ખબર પડી કે પરમાત્મા છે એ સત્ય વસ્તુ છે? મીરાબાઈના પિતા જયમલ રાઠોડ, એને એવો અડગ નિયમ હતો કે હવાપોર દી ન થાય ને સડે ને ત્યાં સુધી પોતે આમ બેઠા હોય શાંતિથી ધ્યાનમાં, એને કોઈએ જવાનું, એનો વટ હુકમ હતો, કોઈએ બોલાવવાનું કદાચ ગમે એ થાય.
એક વખત બાજુના રાજાને એવું થયું કે જયમલ હવા સડે ત્યાં સુધી બેઠા હોય ધ્યાનની અંદર, તો આપણે સડાઈ કરીએ, સડાઈ કરીએ ને રાજ લઈ લઈએ. ભાઈ જયમલ રાઠોડ તો ધ્યાનમાં બેઠા, પ્રધાન ઊંચા નીચા થાય છે કે અમારે હુકમ હોય તો જવાય, હુકમ વગર કેમ જવું, અને હુકમ લેવા જવાય નહીં. હવે એમ કરતા કરતા અને ઓલા લશ્કર સરહદે આવી ગયા તો માતૃશ્રીને કીધું જયમલના કે તમે જાઓ, ઈ કે અમારાથી તો જવાય નહીં, નકર શિરછેદનો એનો નિયમ હતો. એટલે એના માતાને મોકલ્યા કે તમે જયમલ પાસે જાઓ. જયમલ રાઠોડ પાસે જાય છે કે બેટા, એ કે કે આપણે સરહદે કે લશ્કર એ કે બાજુના રાજાએ સડાઈ કરી છે. તો જયમલ રાઠોડે આમ આંખ ખુશી કરી કે તમે માં છો, તમને મારને મારે શું કેવું, તો હું કોના પગલામાં બેઠો એ તમને ખબર નથી, હું કોના પગલામાં બેઠો છું? એ કે બેસી જાઓ તમે પણ અહીંયા. અને માને પણ રોકી દીધા ત્યાં. ને એવી ઘટના ઘટી. એમ કહે છે કે જયમલનું રૂપ લઈને પરમાત્મા નીચે ઉતરે છે, ઘોડો લઈને જાય છે અને લશ્કર અને યુદ્ધ જીતીને આવે છે, રાજાને હરાવી દે છે. જ્યારે પોતે ધ્યાનમાંથી બેઠા થયા તો કે લાવો મારો ઘોડો, એ કે તો ઓલા આ ઘટના રહસ્ય ઘટના મીરાબાઈ જોઈ ગઈ. માળા ભજુ મેં જયમલ તણી, ભૈજાના ફળ જોઈ, વણ લડે કટક નાઈશું એ ભરોસે હું. કારણ કે ઓલા બધા જોવે છે કે આગળી તમે ગયા લડવાના, ઘોડો આવ્યો ના બધું છે, હું જયમલને પણ ખબર પડી ગઈ. મીરા આ દ્રશ્ય જોઈ ગઈ, દ્રશ્ય જોઈ ગઈ એટલે પરમાત્મામાં દ્રઢ નિષ્ઠા બંધાઈ ગઈ. એની શું બંધાઈ ગઈ? કે પરમાત્મા છે. અને પરમાત્મા મીરા ખૂબ પછી સગુણ ભક્તિની અંદર ભમે છે, બધા કોઈ કૃષ્ણની ઉપાસના કરે છે, કોઈ આ ઉપાસના કરે છે. પણ જ્યારે કોકે કીધું કે ભાઈ એ તો તારે પરમાત્મા આવે જાય એવો છે, પણ પરમાત્મા તારી ભીતર એવો છે કે આવતોય નથી ને જાતોય નથી. એ જ્યારે રોહિદાસ બાપા મળ્યા એને ત્યારે મૂળ સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું. શું જ્ઞાન કરાવ્યું? પછી મીરાબાઈ રાણાને પડકાર ફેંક્યા છે કે રાણા, હવે તમારે ઝેર મોકલવા હોય તો મોકલો, જે મોકલવું હોય મોકલો. રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે, ઝેરને જીરવવા જીવણ મારો આવશે. કારણ કે જેને આત્માની દશા પકડાઈ ગઈ, આત્માનું જ્ઞાન થઈ ગયું, એને પછી જગતના ગમે એટલા દુઃખ હોય એને અસર કરતા નથી. એને એમ થાય છે કે હાલો નીકળી ગયો. શું નીકળી ગયા? આપણે દુઃખ આવે તો હરેરી જાય છે. શું જાય છે?
આ મીરાબાઈ પડકાર ફેંકે છે કે રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે, ઝેરને જીરવવા જીવણ મારો આવશે, ઝેરને જીરવવા આવશે, આવી જાહે. પણ આવી દશા જ્યારે એને જ્ઞાન પ્રગટ થઈ ગયું. એટલે સંતોએ કીધું છે, વારંવાર એને ટકોર કરી છે કે તને સત વસ્તુ મળી હોય તો એને પ્રગટ કર, તું તારામાં રોકાણ કરે. જ્યાં સુધી તારામાં નહીં, તું તને નહીં જો, ત્યાં સુધી આમાંથી નીકળી શકે. કારણ કે સુરતા નાભી કમળમાં પડી હતી, એને સદગુરુએ ઉઠાંતરી કરીને ઠેઠ ગગન મંડળમાં લઈ ગયા, પણ આપણી દ્રષ્ટિ ત્યાં રહી. આપણે દેહ દ્રષ્ટિએ જોઈએ એટલે અલગ અલગ દેખાય છે. આપણે શું છે, આ ઘાટની દ્રષ્ટિ સદગુરુએ બાદ કરાવી છે. આપણી મનની દ્રષ્ટિએ જોઈએ એટલે સંકલ્પ વિકલ્પ દેખાય છે. શું દેખાય છે? સારું મોડું દેખાય છે. આ બધી દ્રષ્ટિ જો બાદ થઈ જાય, જો આત્મ દ્રષ્ટિ આવે, આત્મ દ્રષ્ટિ આવે તો એટલે માતા મદાલસા કહે છે એના પુત્રને, ત્યાગી દેહ નજરને તમે આત્મ દ્રષ્ટિ ધારજો. આ દેહ નજર છે ને એને ત્યાગી જો. જ્યાં સુધી દેહ દ્રષ્ટિ ત્યાગાય નહીં ત્યાં સુધી આત્મ દ્રષ્ટિ આવે, આકારમાંથી નીકળી શકીએ. ને જેની જેની સુરતા આકાશ માર્ગે ગમન કરી છે ને એને સંતોએ કોઈ પગરે વિનાના પંથે હાલવાનું કીધું. કારણ કે એક બાજુ હાલવાનું કીધું ને એક બાજુ રોકાવાનું કીધું, એક બાજુ હાલવાનું કીધું ને એક બાજુ રોકાવાનું કીધું. કારણ કે હાલવાનું છે એટલે જ્યાં જ્યાં આપણે રોકાણા છે ત્યાંથી નીકળી જવાનું છે, પાછું આપણું મૂળ ઘરે આવે ત્યાં રોકાઈ જવાનું છે. એટલે શંકર મહારાજે કીધું છે, સુરતા સોહાગણ સુંદરી રે ઉડી આજે આસમાન જો, વાલા ભરથારને ભેટવા.
સુરતા સોહાગણ સુંદરી રે ઉડી આજે આસમાન જો, વાલા ભરથારને ભેટવા.
આરે સોયડા દુનિયાના તોફાન રે, લાગી સમાધિ એને પ્રેમની.
નિહારે સોડ્યા દુનિયાના તુફાન રે, લાગી સમાધિ એને પ્રેમની.
ઓહંગ સોહંગ ના તાર સાંધિયા રે, સાંધા સતના નિશાન રે, શૂન્ય મહાશૂન્ય યતિ શૂન્ય માયો.
આયો અંગ સોહંગના તાર સાધિયા રે, સંધ્યા સતના નિશાન રે, શૂન્ય
શૂન્ય
શૂન્યમાં.
એ ભૂલી મારા દેહ તણું ભાન રે, લાગી સમાધિ એને પ્રેમની.
હે ભૂલી મારા દેહ તણું ભાન રે, લાગી સમાધિ એને પ્રેમની.
આવી સુરતા જેની ઉઠી છે, હું ઉઠી ના સુરતાનું જ સદગુરુએ લગ્ન કરાવ્યું. સુરતા સોહાગણ સુંદરી ઉડી આસે આસ માન, વાલા ભરથારને ભેટવા સોયડા દુનિયાના. એક દ્રષ્ટિ જ આપી છે. શું આપી છે? જો આ દ્રષ્ટિ બરાબર એને સમજાઈ ગઈ. હવે આપણે તમને દ્રષ્ટાંત આપું તો સમજાય જાય. આપણે ઘડા હોય, કુરડી હોય, માટી ઓલું બધું જ હોય, પણ ખરેખર શું છે એમાં? માટી જ છે. બધા ઘરેણાના ઘાટ ઘડાય, હકીકતમાં શું છે એમાં? એમ આપણે આ સંસાર સંસાર કરીએ છીએ ને, હકીકત પરમાત્મા છે. કોને કહેવાય? જેમ ઘાટ ઘડ્યા પછી નામરૂપ નામરૂપ આપણે ભૂલા પડી ગયા ને, એમ આની અંદર આપણી સુરતા ભૂલે પડી, ભૂલારે પડી છે. ક્યાં પડી છે? ઘાટની અંદર ભૂલારી પડી છે, આકારની અંદર ભૂલારી પડી છે, એમ ભૂલી પડી ગઈ છે. એને મૂળ ઘર જડતું. એની સંતોએ તપાસ કરી છે. શું કરે છે કે સત્ય શું છે, જો દ્રષ્ટિથી જો બરાબર. આ દ્રષ્ટિ જેને મળી ગઈ છે એની સુરતા આકાશ માર્ગે ગમન કરે. ખરેખર આપણે દોરો જ પહેર્યો છે, પણ કોઈને ખબર છે? આપણે રંગ રૂપમાં ભૂલા પડ્યા. ક્યાં ભૂલા પડ્યા? ઝાડ આપણી બાજુમાં જ બંધાઈ ગઈ છે, કાપવાની કોઈતાને જ છે. જો આનો આપણે અભ્યાસ નહીં કરીએ તો મેળ પડે એવો. ત્યાં સુધી આપણે સુરતાને સમેટી હગીએ. સુરતાને કઈ રીતે સમેટવી આમાં? જો આપણને ઘડ પડે તો જ સમેટો ને, તો જ આ સમેટો, તો જ એ આકાશ માર્ગે ગમન કરે, નકર કરી, કરી શકે તો જ એ ત્રણ ગુણમાંથી નીકળી શકે. ત્રણ ગુણમાંથી નીકળી શકે રજોગુણ, સતોગુણ ને તમોગુણ. કારણ કે ત્રિગુણી તાટી છે ને, ત્રિગુણમાં આખું ઝાડ બંધાઈ ગયું. શું બંધાઈ ગયું? આ ત્રણ ગુણમાંથી આપણને નીકળવા દેતું. એટલે આત્મજ્ઞાન બધા મહાપુરુષો કે કોક જ વિરલો કરે. હું શું કરવાને? કારણ કે આ ઝાડા કાપતો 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 પોતાના મૂળ મુકામે જવાનું છે.
જ્યાં સુધી મૂળ મુકામે ન જાય ત્યાં સુધી આ બ્રહ્મને ભેદીને આગળ વધીને ભેદી વિષ્ણુની ગાંઠ, રુદ્રને ભેદી એ કૂદી પડી મારી જબર ગુલાટ, લાગી સમાધિ એને. ત્યાં સુધી આ ત્રણે ત્રણ ગુણ વળોટી શકે, ત્રણ ગુણમાંથી નીકળી શકે. નીકળવાનો જ માર્ગ બતાવ્યો. તમે પહેલેથી છેલ્લે સુધી જોજો, નીકળી જ જવાનું છે. ક્યાં જવાનું છે? જ્યાંથી તમે પાછા હટી ન શકો એ તમારું પોતાનું મુકામ. તમે ટોટલ તમે વેદનો મત લ્યો, બધા મહાપુરુષોનો મત લ્યો, જ્યાંથી બધા નીકળતા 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 તમે મૂળ ઘરની ત્યાંથી હટી ન શકાય. બાદ કરતા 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 જેની બાદ બાકી ન થઈ શકી તમે પોતે હતા. બધું હટાવતા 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 પડદા હટાવતા હટાવતા હટાવી ન શકાય, તમે પોતે હતા. પડદા જ હટાવ્યા છે. શું છે? કહે બ્રહ્માનંદ મીટા દે પડદા તો ઘટોઘટ દર્શન. મીટા દે પડદા. ભગવાનના મંદિરની અંદર જઈએ તો આપણે શું હટાવીએ? પડદો. આ પડદા જ હટાવ્યા છે. સતારે કીધું ને, પડદા દુઈકા હટા કર દેખા તો સતાર મેં એક હું, દૂસરો કોઈ નાહી, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ. એમ જ્યારે બધા પટા પડદા હટાવ્યા આની અંદરથી, કારણ કે ભ્રાંતિ થઈ ગઈ છે. આપણે હકીકતની અંદર ક્યારેય જીવી શક્યા? આ ભ્રાંતિ તોડો એટલે ખબર પડશે કે આપણું મૂળ ઘર ક્યાં છે આપણું. તો જ આપણને પોતાને નક્કી થાય, નકર નક્કીપણું આવશે. સદગુરુએ વસ્તુ બતાવી છે આપણને, આપણી દ્રષ્ટિ હટાવી હોતન છે. પણ જ્યારે પડદા હટે, આ પડદા બધા હટાવવાના છે. મોહનો પડદો છે, લોભનો પડદો છે, અનેક પ્રકારના પડદા છે. આ પડદા ક્યારે હટશે કે આપણી સુરતાની અંદર બરાબર ગરજ ઊભી થાય. શું થાય? ગરજ વગર આ ગાંઠ ગળે. તમારે પૈસાવાળું થવું હોય તો કેટલી ગરજ હોય? તો આ તો જન્મ મરણના ચક્કરમાંથી બહાર નીકળવાનું છે. જો બરાબર ગરજ થઈ આની અંદર, બરાબર લગ્ની લાગી અને બરાબર તપાસ કરી તો આ ગાંઠું ગળે એવી છે, નકર ગળે. પોતાને પોતાની જ તપાસ કરવાની છે. આને કબીર સાહેબે કીધું કે રામાનંદની ફોજમાં સન્મુખ લડે છે, કારણ કે આપણે અનેક રીતના પડદા તોડવાના છે. ગુણનો પડદો તોડવાનો છે, અવગુણનો પડદો તોડવાનો છે. આ બધા પડદા જ છે આની અંદર. એટલે પડદા નથી તૂટતા ને એટલે મૂળ આત્મ રહસ્ય છે સમજાતું.
ક્યાંક ને ક્યાંક આપણી દ્રષ્ટિ રોકાઈ ગઈ છે. હું સૂક્ષ્મ વાત કરી રહ્યો છે કે આપણી દ્રષ્ટિ ક્યાં રોકાણી છે. ક્યાંક ને ક્યાંક આલંબન લઈ લે છે, અવગુણ પકડી લે છે, ગુણ પકડી લે છે, નિંદા પકડી લે છે, અનેક પ્રકારનું એ આલંબનની અંદર રોકાઈ જાય છે. જે મુક્ત થવી જોઈએ મુક્ત થઈ શકતી. જ્યાં સુધી મુક્ત ન થાય ત્યાં સુધી સુરતા કોઈ દી આકાશ માર્ગે ગમન કરી શકે, ત્યાં સુધી શૂન્યની અંદર કોઈ દી જઈ શકે. શૂન્ય મહાશૂન્યની અંદર ભૂલી મારા દેહ તણું, દેહનું ભાન ભૂલાય. કારણ કે આ બધાની અંદર આપણે રોકાઈ ગયા છે, એટલે આપણને આપણું આ આ જે બહાર દ્રષ્ટિ છે એ ભાન ભૂલાતું અને મૂળ સ્વરૂપનું ભાન થતું. બહુ ગહન વસ્તુ છે, ગહન રહસ્ય બતાવ્યું છે. આ રહસ્ય જેને સમજાઈ ગયું છે, ચોથા પદની અંદર જાય કે ભાઈ નામરૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ, ચોથા પદનો ભેદ જાણે એને એના બનીએ દાસ. ચોથા પદની અંદર જાય એટલે અહીં રતનવાવ હોય, રતનવાવ મટી જાય. એનું શું મટી જાય? ચોથા પદની અંદર જાય એટલે રતનવાવ મટી જાય. આ ચોથું પદ, કારણ કે આખું જગત ગાયબ થઈ જાય. એમાં શું થઈ જાય? આર પાર દ્રષ્ટિ થઈ જાય. શું થઈ જાય? આર પાર દ્રષ્ટિ. તમારી કોઈ માન્યતા રહે, તમારી કોઈ ધારણા રહે, ચોથા પદની અંદર બધું ગાયબ. ત્યાં રાજાને રંક બધું કોઈ વસ્તુ રહી શકે. આ રહસ્ય જેને સમજાઈ ગયું એટલે કીધું નામરૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ, ચોથા પદનો ભેદ જાણે એના બનીએ એના બનીએ દાસ. કારણ કે ભેદ જાણી ગયો, ચોથા પદ તો જણાવ્યું, એનું મૂળ ભેદ શું પડ્યો છે, એનું રહસ્ય શું પડ્યો છે, એને એણે જાણી લીધું. જેમ રતનવાવ મટી ગયો એમ સ્ત્રી પુરુષ પણ મટી જાય, કશું સંભવી શકે. અને આ આપણે ક્યારે બને છે ખબર છે? આપણે હુઈ જાવ એટલે નથી રહેતું કાંઈ, રહે છે? હોય રતનવાવ તો અહીંયા ભગવાનભાઈ હોય તો શું હોય? કાંઈ નહીં. આપણે કાયમી અનુભવીએ છીએ ને, બધું પરિવારનો હોય, કુટુંબનો હોય, હોય તો રહેવું જોઈએ કે નહીં? ક્યાં જાય છે આ બધા? હમ લય થઈ જાય ને બધું, પાછા જાગીએ એટલે પાછું પકડાઈ જાય. જેવું આપણે કહીએ કે ભાઈ લય અને સર્જન ભાઈ થાય છે કે નહીં? આમ તમે જો રાતે આખી સૃષ્ટિનો લય નથી થઈ જતો, પાછો સવારે પાછું સર્જન થાય. આમ કોઈ સૃષ્ટિના કઈ પ્રલય પ્રલય નથી થવાના, આની જ વાત છે. હું સૃષ્ટિ હાંજે હુઈ જાય એટલે બધા લય નથી થઈ જતો, હમ બધું લય થઈ જાય. પણ જેવા બધા જાગે એટલે પાછું સર્જન થાય ને પાછું રાતે લય થઈ જાય અને બધા પાછા ભૂલી જાય હો. કોઈને કાંઈ હોય, કોઈ ભેદ ન હોય, કશું ન હોય. પણ આ જ્યારે એને ખબર પડી ગઈ કે ભાઈ આ રાતની અંદર એ બધું ભૂલાઈ જાય છે, કારણ કે મનનો લય થઈ જાય, બધું લય થઈ જાય, એટલે તમારું ખુદ પરિવાર ન રહે, કશું ન રહે ને, એક જાતનું મરણ જ છે ને, કશું સંભવી શકે નહીં. એમ જ્યારે પોતાના મૂળ ઘરની અંદર આવે એટલે સવારામ બાપાએ કીધું ને કે ન મળે નરકે જુઓ સ્વયંવર સદગુરુના, નર અને નાર કોઈ મળી ન શકે, કારણ કે બે ભેદ ભાંગી ગયા, અભેદ પદની અંદર લઈ ગયા. ક્યાં લઈ ગયા? અભેદ. જુઓ જીવતાને અહીં મારી નાખે મળા હજીવન, પોપટ કે મને હંસ બનાવ્યો વગર પાંખે. જ્યાં સુધી જીવતા રહેવું છે ત્યાં સુધી મેળ પડે. જુઓ જીવતાને અહીં મારી નાખે, મળા હજીવન થાય, પોપટ કે મને હંસ બનાવ્યો આ તો વગર પાંખે. સર વિના કરે ધડ ધીંગાણું, ઉજળ દેશમાં જાય. કયા દેશમાં જવાની વાત કરી? હા, તમારે સર આપણે કંઈક દેખાય એમાં જવું છે. કયા દેશની વાત કરી? ઉજળ દેશમાં જાય. ઉજળ કાંઈ છે. આ જેની તૈયારી થઈ ગઈ છે પૂરેપૂરી, એ પોતાના મુક્તપણાની મોજ માણે, કારણ કે મુક્ત કરીને પોતાની સુરતા વીંટોળાઈ ગઈ હતી. ક્યાં વીંટોળાઈ ગઈ હતી? અને એને બધું ધારણ કરી લીધું. આ ધારણ ધારણા તૂટતી, માન્યતા તૂટતી, આના ઘરમાંથી સદગુરુ બહાર લાવ્યા. મારે એ થોડું માનવું પડે ભગવાનભાઈ છે કે નહીં. છે એ છે. શું છે તો ભગવાનભાઈ છે એમ કોઈ કે માનો છો તમે, તો છે ભગવાનભાઈ. એમ તમારા મૂળ સ્વરૂપને તમે કાંઈ માનો છો પણ એ તો છે જ. હમ એને કાંઈ કહી શકો? આ જેને ઝાંખી થઈ ગઈ છે જીવનમાં, એ જન્મ મરણના ચક્કરમાંથી નીકળી શકે, બાકી નીકળી શકે. કારણ કે સૂક્ષ્મ શરીરની અંદર અનંત પ્રકારના બીજકો પીડ્યા છે. આપણે આપણે આ દેહ છૂટી જાય એટલે આપણે લાગે કે આ મરી ગયા, આપણે મરી ગયા. હકીકતમાં એવું નથી.
સતારના જીવનની એક ઘટના કહું એટલે ખબર પડી જાય. સતાર છે ને નાટક કંપનીમાં કામ કરતા, નાટક કંપનીમાં કામ કરતા એટલે સતારે નાટક બહુ ભજવું જોરદાર, એટલે બધાને નમન કરતા હતા. એમાં એના ગુરુ અનવર કાજી બેઠા હતા. હજી સતાર તો નવા નવા હતા, એટલે કીધું સતાર બહોત અચ્છા બજાયા, બહોત અચ્છા બજાયા, બહોત અચ્છા બજાયા. એટલે સતાર તો પછી કીધું સતારને કે અહીંયા અહીંયા અનવર કાજી કે પણ આ ભજવવા વાળો કોણ હતો આની અંદર? હમ અને મુંજાણા કે આ ભજવતો તો કોણ આની અંદર? અને સતારને લાઇટ થઈ નતમસ્તક થઈ ગયા. પછી કહે છે કે એના ગુરુને મળે છે, પછી પ્રશ્ન કરે છે, મરના મરના સબ કોઈ કહે કોણ સીધ મર જાય, કોણ સીધ આમાં મરી જાય? મારું ને તારું બે જ મરે, કે કોઈ મરતું નથી. પાંચ તત્વો પરિવર્તનશીલ છે, આત્મા જન્મતો નથી ને મરતો નથી, બાકી મારું ને તારું બે જ મરે. આ તમારું ઘર છે એ મરી જાય ને બીજા ક્યાંક જાવ છો એટલે મારું તારું બે મરે, બીજું કાંઈ મોરું અને તોરું બે માયા. મારું અને તારું મરે છે, બીજું કાંઈ મરતું, બધું અજર અમર ને અવિનાશી. આવી જ્યારે સતની એને લાઈન પકડાઈ ગઈ, સતની અંદર જીવન આવી ગયું, એને કરમણ બાપાને લખીરામ બાપા એટલે લખી કરમણ બા લખીરામને કરમણ બાપાએ કીધું હતું કે વેહ તારે કેદી ઉતારવો છે, કારણ કે આ સ્ત્રી ને પુરુષ એ પણ વેહ પહેર્યો છે. આપણે હું અંદર મૂળ વસ્તુ છે એને જાણતા તો ઉતારવા વાળો મળે તો અટાણે સદગુરુએ આપણો વેહ જ ઉતાર્યો છે. શું ઉતાર્યો છે? બરાબર આમ બેઠા હોય ને શાંતિથી પોતાની પોતાને જ તપાસ કરવાની, કારણ કે સાધન તો તમે કરવા જાવ તો ક્રિયા તો તો ન પહોંચી શકો. તો આ રહસ્ય શું પડ્યું છે?